હું ફુરકાન લખાના. મેં મીનાક્ષીબેન દવે બીએડ કોલેજમાં મારું બીએડનું એડમિશન કેન્સલ કરાવેલું. ત્યારબાદ મને ફી પરત ન મળતા મેં NSUI અને યુથ કોંગ્રેસનો સંપર્ક કરેલો. ત્યારબાદ તેઓ સતત યુનિવર્સિટીને કોન્ટેક્ટ કરી અને તેમના માર્ગદર્શન હેઠળ મને તારીખ 24/1/2025ના રોજ ફી પરત કરાવી. તે બદલ હું યુથ કોંગ્રેસ અને NSUI જામનગરનો આભાર માનું છું. તેમજ તેમના સભ્યો ડૉક્ટર તોસીફ ખાન પઠાણ, શક્તિસિંહ ગોહિલ, મહિપાલસિંહ ઝાલા અને રવિરાજસિંહ જાડેજાનો પણ હું આભાર માનું છું.
આજથી લગભગ 7 મહિના પહેલાં 21/7/2024ના રોજ શ્રી મીનાક્ષીબેન દવે કોલેજ દ્વારા બીએડના વિદ્યાર્થી તરીકે 15,000 રૂપિયા ફી લઈ લેવામાં આવી. એક મંથ છતાં પણ એડમિશન કન્ફર્મ ન કરાયું અને વિદ્યાર્થીઓને ફી પણ પરત નથી કરાઈ તથા એની સાથે અને એના વાલીઓ સાથે ગેરવર્તન કરાયું હતું. એની જાણ એનએસયુઆઈના અધિકારી શ્રી તોશીફ સર તથા અન્ય અધિકારીઓને કરવામાં આવી અને તેના પગલે યુનિવર્સિટીઓમાં રજૂઆત, પોલીસ ફરિયાદ તથા સખત મહેનત બાદ અંતે આજે 8થી 7 મહિનાના સમય બાદ વિદ્યાર્થીઓને છે એમની ફી છે એ યુનિવર્સિટીના સહયોગથી તથા તોસીફ સરના પ્રયાસથી પરત કરવામાં આવી છે. તે તકે હું આપનો ખૂબ આભાર માનું છું.